ધો.10 અને 12ની પરીક્ષાઓ નજીક આવી રહી છે ત્યારે આ વર્ષે કચ્છ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષાઓની પૂર્વ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને પરીક્ષા કેન્દ્રોની ચકાસણી ઉપરાંત સીસીટીવીની વ્યવસ્થા, સ્ટાફની નિમણૂક સહિતની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે ખાસ કરીને 29મી તારીખે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ ભય વગર પરીક્ષા આપે તે માટે ખાસ કાર્યક્રમોનું આયોજન શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ધો.10 અને 12ની પરીક્ષા 11મી માર્ચથી શરૂ થઈ રહી છે. એના માટે રાજકક્ષાએથી માન્ય ચેરમેન સાહેબ તરફથી આખા રાજ્યના તમામ ડીઓની આપણી તૈયારીના ભાગ સ્વરૂપે અમારી મિટિંગ થઈ ગઈ. જિલ્લાના અંદર અમે જે અમારા કેન્દ્રો છે ટોટલ, એ 10મા અને 12માના બધા જ કેન્દ્રોના અંદર એની ભૌતિક ચકાસણી પૂર્ણ કરી છે. સીસીટીવીની પણ અમે એની ચકાસણી પૂર્ણ કરી દીધી છે. ખાસ કરીને આપણા 5 ઝોન કચેરીઓ પણ એનું પણ નિરીક્ષણ થઈ ગયું છે અમારું. એના અંદર સ્ટાફની નિમણૂક પણ થઈ ગઈ છે. ખાસ કરીને પરીક્ષાના પહેલાં જે અમે તૈયારી કરતા હોઈએ છીએ એના અંદર 29 તારીખે માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાનાર છે અને આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આરડી વરસાણી ખાતે રાખવામાં આવેલો છે. અને એના અંદર બાળકોને ભયમુક્ત રીતે કઈ રીતે પરીક્ષા આપી શકે એના માટે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. એના પછીના તબક્કાના અંદર આપણે પ્રી બોર્ડ એક્ઝામનું પણ આયોજન કર્યું છે. એ આપણે 23 તારીખથી આપણી પ્રી બોર્ડ એક્ઝામ ચાલુ છે. ગત વર્ષના અનુભવે પરિણામના અંદર એક સારું પરિણામ એના કારણે મળેલું, એટલે આ વખતે 5 જેટલી પ્રી બોર્ડ એક્ઝામ અમે રાખેલી છે. તબક્કા વાઇઝ ફેબ્રુઆરીના અંત સુધીના અંદર 5 પરીક્ષાઓ લઈશું અને એના અંદર પણ આ વખતને ગત વર્ષની માફક એના અંદર બારકોડથી માંડી અને સ્કોડની પણ અમે રચના કરી છે. વિષય તજજ્ઞો દ્વારા માર્ગદર્શક જિલ્લા કક્ષાનો કાર્યક્રમ એ પણ ગત વર્ષે આપણે કર્યો હતો, એનું પણ આ વખતે આયોજન કરેલું છે. ખાસ કરીને નબળા પરિણામવાળી 40%થી નીચે પરિણામવાળી 101 આપણી શાળાઓ ટોટલ આપણી જિલ્લાની 10મા 12માની છે, એ બધાનો એક વર્કશોપ આપણે જિલ્લા કક્ષાનો વર્કશોપ અહીં આપણે રાખેલો છે. ખાસ કરીને વિષય તજજ્ઞો દ્વારા ફોનથી પણ એમને માહિતગાર કરવામાં આવે છે. અને બીજું મહત્ત્વનું, આ વખતે અમે એક યુટ્યુબ ચેનલ શરૂ કરી છે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા. તો એના અંદર દરેકે દરેક વિષય નિષ્ણાત એ દરેક બાળકોને સીધું અહીંથી ગાઈડન્સ આપશે. એટલે એ પ્રકારની અમે તૈયારી કરી છે. અને ખાસ કરીને આપણે 10મા અને 12માના એ 45,000 જેટલા વિદ્યાર્થીઓ આપણા આ વખતે પરીક્ષા આપશે. 5,000 રિપીટર્સ મળી અને 50,000 જેટલા વિદ્યાર્થીઓ એ 10મા અને 12માની પરીક્ષા આપશે.